તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લાગેલું છે, તો વળી કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર જે નવી નકોર આગાહી કરવામાં આવી છે, વરાપ કેટલા દિવસ સુધી રહેવાની છે તેમજ નવા રાઉન્ડની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આજથી એટલે કે ચૌદ જુલાઈએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના ભેજને કારણે ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢ, ભાવનગર, રાજકોટ અને કચ્છમાં પણ અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો પંદર, સોળ અને સત્તર જુલાઈ આસપાસ પણ સિસ્ટમ ઉત્તર ભારત તરફ આગળ વધશે. બાવીસ જુલાઈએ લો પ્રેશર સિસ્ટમ બનતા વરસાદની ગતિ વધશે. એક વરસાદી સિસ્ટમ રાજસ્થાન તરફથી વરસાદની આગાહી કરાઈ. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈએ રાજ્યમાં અણધાર્યો વરસાદ પડી શકે છે. નર્મદા અને સાબરમતી નદીમાં જળસ્તર વધવાની શક્યતા છે. તો ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ થવાની આગાહી તેમણે જણાવી છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન અને ગઈ આવતીકાલે પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી વેબસાઇટ ઉપર નકશા જાહેર કરવામાં આવ્યા છે કે જે નકશામાં આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે માહિતી આપવામાં આવી છે. જેમાં સૌપ્રથમ આજે એટલે કે ચૌદ જુલાઈની જો વાત કરવામાં આવે તો ચૌદ જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર એમ ત્રણ જિલ્લામાં આજે રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી બનાસકાંઠા, મહેસાણા, અમરેલી અને ભાવનગર, પંચમહાલ, દાહોદ અને આણંદ, વડોદરા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ, પાટણ, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે. તો આવતીકાલ એટલે કે પંદર જુલાઈની જો વાત કરવામાં આવે તો પંદર જુલાઈના રોજ માત્ર ગુજરાતના ત્રણ જિલ્લા મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં જ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ત્રણ જિલ્લામાં પંદર જુલાઈના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી ગુજરાતના તમામ જિલ્લા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ હોય કે મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર અને ખેડાના વિસ્તારો, આણંદ, વડોદરા અને પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારો ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે.